ભરૂચ જિલ્લાના આમોદ નગરપાલિકાનો વહીવટી સંપૂર્ણપણે નિષ્ક્રિય સાબિત થયો. નગરના પાલિકા કમ્પાઉન્ડ અને મુખ્ય પ્રવેશદ્વાર સામે રખડતા ઢોરે અડીંગો જમાવ્યો, છતાં પણ તંત્ર દ્વારા કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. 4 લાખ રૂપિયાના ખર્ચે સમારકામ કરાયેલા ઢોર ડબ્બો માત્ર સરકારી નાણાંઓનો દુરુપયોગ જ સાબિત થયો. આમોદમાં રખડતા પશુઓનો ત્રાસ એટલી હદે વધી ગયો કે નગરજનો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. હજી પણ એક અઠવાડિયા પહેલા જ એક પેરાલિસિસ સાથેની ગાય દ્વારા અડફેટે લેવામાં આવ્યો હતો, તેમ છતાં પણ પાલિકાનું પેટનું પાણી હલ્યું નથી. શાકભાજી અને ફ્રૂટના વેપારીઓ પણ આ પશુઓથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તાજેતરમાં મળેલી એક બેઠકમાં મામલતદારે પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં પાલિકાને રખડતા ઢોર પકડવા માટે કડક સૂચના આપી હતી, પરંતુ પાલિકાએ હજુ સુધી કોઈ નક્કર પગલાં ભર્યા નથી. આ બેદરકારી અને નિષ્ક્રિયતા દર્શાવે છે કે પાલિકા પ્રજાની સુરક્ષા પ્રત્યે કેટલી ગંભીર છે. શું કોઈ મોટી દુર્ઘટના સર્જ્યા બાદ જ તંત્ર જાગશે? આમોદની જનતાને એ સવાલ છે કે તેમણે આ ઢોર વહીવટીને ચૂપચાપ સહન કરતા રહેવું પડશે. અમુક કિસ્સાઓમાં જોવા મળ્યું છે કે ઢોર પકડવા ગયેલા સ્ટાફને ગૌરક્ષાના નામે વિરોધનો સામનો કરવાનો વારો આવ્યો, જેના કારણે પણ પાલિકાની કામગીરીમાં અવરોધ ઊભો થાય છે. પરંતુ આ પ્રજાના જીવના જોખમે આવા વિરોધને નકારીને કડક પગલાં ભરવામાં આવે એ પાલિકાની જવાબદારી છે. જો આમોદમાં કોઈ મોટી જાનહાનિ થશે તો તેનો જવાબદાર કોણ ગણાશે તે એક મોટો સવાલ છે. સૈફ અલી ભટ્ટી સાથે CN24 news, Vagra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.